અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામેથી જીઆઈડીસી પોલીસે શ્રાવણીય જુગાર રમતા 6 જુગારીઓને ઝડપી પાડી કુલ રૂપિયા 1,87,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને અન્ય 5 જુગારીઓને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન સારંગપુર ગામમાં વેરાઈ માતાજીના મંદિર નજીક શ્રાવણીય જુગાર રમાઈ રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે દરોડા પાડતા જુગાર રમતા રાજપીપળા રોડ પર આવેલ ભાનુશાલી માર્કેટમાં રહેતા સચિન પ્રકાશ દોશી, રણજીત વસાવા તેમજ સારંગપુર ગામના અલ્પેશ બાલુ પટેલ, બીટન કુમાર, કલ્પેશ વસાવા, સુમિત ગુમાન પટેલ અને જીતેન્દ્ર પ્રતાપ પટેલને ઝડપી પાડ્યા હતા. જીઆઈડીસી પોલીસે સ્થળ પરથી રોકડા રૂપિયા 27,000, 5 નગ મોબાઈલ અને રૂપિયા 1,35,000ની 5 બાઇકો મળી કુલ રૂપિયા 1,87,000નો મુદ્દામાલ કબજે કરી પ્રતીક પટેલ, અક્ષર પટેલ સહિત 5 જુગારીઓને વોન્ટેડ જાહેર કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.